રામ રામ ખેડૂત ભાઈઓ, જોઈ લેજો આ ટ્રેક્ટર જમાવટ. આપણો એક તો વિડીયો જાજા સમયથી નથી આવેલો, એ બદલ માફી માગું, કારણ કે ટાઈમ સંજોગ બધું એવું થતું હોય એના હિસાબે હું વિડીયો નથી મૂકી શક્યો. પણ આજ તમારા આટલું એક બહુ મોસ્ટ મસ્ત જમાવટવાળો વિડીયો લઈને આવ્યો હું. નવા ટ્રેક્ટર હાવ ટનાટન અને જૂની કિંમતમાં. જે આપણે રાધેશ્યામ ટ્રેક્ટર ગેરેજનો આ વિડીયો ઉતારેલો હતો, એક વરા થઈ ગયો. એક વરા પછી પાછી રાધેશ્યામ ટ્રેક્ટર ગેરેજની મુલાકાત લેવા આવ્યા છે અને બહુ જાજો અને ઘણો સ્ટોક અટાણે આવ્યો છે, જૂના અને નવા બધાય જમાવટ જ આખી અલગ છે. હવે જાણીએ અને જોઈએ, કોઈ પણ ખેડૂતને જો લેવું હોય તો કોન્ટેક્ટ કરજો. અને આપણે પહેલા એ ભાઈની મુલાકાત લઈ. હવે આપણે એના જાણકાર તો છે ને, એને ભાઈને આપણે મળી ગયેલા છે જૂના એક વર્ષ પહેલા, તોય પણ એનું નામ અને એડ્રેસ જાણીએ. ભાઈ, તમારું નામ જરાક અમને કહેજો.
દેવાંગભાઈ આપણું નામ.
હા હા
આપણે જે રાધેશ્યામ ટ્રેક્ટર લાલપુર બાયપાસ ચોકડીની એક કિલોમીટર અંદર અંદરની સાઈડ શાલિગ્રામની હોસ્પિટલની બાજુમાં મેન રોડ ઉપર.
હા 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 હા. હવે તમારા પાસે ટ્રેક્ટર કેટલા છે એટલે એ અમને જણાવજો. એટલે જૂના અને નવા.
આપણી આગળ વીસ પચીસ સ્ટોક પડેલો જ હોય, બાકી ફેરફાર થતો રહેતો હોય રોજે રોજ.
હા હા, સમજાઈ ગયું.
સિઝનમાં ઓછા હોય, ઓફ સિઝનમાં વધી જાય, એટલે એ રીતના ચાલુ જ હોય,
હા હા, તો આવક જાવક એ ટ્રેક્ટરની ચાલુ જ રહેતી હશે ને?
ચાલુ જ છે આપણું.
હા હા હા. હવે આપણે આ ટ્રેક્ટરથી જે શરૂઆત કરીએ, આ ટ્રેક્ટર કયું મોડલ છે, કેવડા હોર્સ પાવર છે અને કેટલી કિંમત છે કે અમને જણાવજો. કેટલું હાલેલું હોય છે કહેજો.
ટ્રેકસ્ટાર છે, મહિન્દ્રા વાળાનું જ છે.
હા હા,
મહિન્દ્રા હમણાં જ લોન્ચ કરેલા.
ટૂંકમાં ટ્રેક સ્ટાર ને મહિન્દ્રા બે એક જ?
એક જ આમાં એક વાઇસર નો ફેર નહીં, મહિન્દ્રા બસો પંચોતેર કે ટ્રેકસ્ટાર પાંચસો છત્રીસ.
હા હા હા. હાલ અમુક ગ્રાહકને ઈ જાણવું જરૂરી. આ ખેડૂત ભાઈઓ બધા એને આટલી બધી નોલેજ નથી રાખતા. બાકી ભાઈ કહે કે ભાઈ ટેક્સ સ્ટાર તો ટેક્સ સ્ટાર, મહિન્દ્રા તો મહિન્દ્રા, એને ઈ નથી ખબર પડતી કે આમાં એક જ વસ્તુ આવે કે એક જ ઉજાર આવે.
અને
તો જરાક ઈ અમને કહેતા કઈ કંપની જેવું કે ના જેવું હોય એ પ્રમાણે. આ મહિન્દ્રા ટાઈપ જ છે ટૂંકમાં, મહિન્દ્રા જ કયો.
મહિન્દ્રા બસો પંચોતેર એક વાઇસર નો ફેર નો આવે આમાં, મહિન્દ્રા જ આવે આખું.
હા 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 હા
આ મોડલ છે એકવી બાવીસ નું, સાતસો થી આઠસો કલાક હાલેલું.
હા હા,
પાર્સિંગ આવો પાર્સિંગ બાકી લઈ જાય એના નામનું જ પાર્સિંગ થાય ને સબસિડી પાસ થયેલી હોય તો એના ડોક્યુમેન્ટ બધા મળી જાય.
સાતસો થી આઠસો કલાક. હા હા હા, ટૂંકમાં ખેડૂતને કોઈને સબસિડી થઈ હોય પાસ તો એ તમે અપ્રુવ કરી શકો કાગળિયો તમે, બરોબર હે.
હવે એ મળી જાય. હો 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 પાર્સિંગ બાકી એટલે બિલ એના નામનું બધું આવી જાય, સેલ લેટર બધું મળી જાય આમાં.
હા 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 હા. હવે આને એક ટૂંકમાં કિંમત કેટલી કરો એ જરાક અમને જણાવજો.
ત્રણ લાખ નેવું હજાર નેવું હજાર એમાં માન સન્માન રહેશે, આવો એટલે ફેરફાર થઈ જશે એમાં, એ આવો એટલે થઈ જશે.
ત્રણ લાખ નેવું હજાર. હા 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 હા. અને આપણું માન કેટલું રાખ્યો? આપણું માન રહે ને થોડું ઘણું, બરોબર ને?
હો હો હો
કે અમારા પોપટ કાકાને અમે લઈ આવ્યા હોય તો અમારું થોડુંક માન તો રહેવું જોઈએ ને.
આવજો, ભાઈનું માન ને બધાનું માન રહી જશે.
હા, હવે એ પછીનું આપણું ટ્રેક્ટર છે આ મહિન્દ્રા કયું હે?
ચારસો પંદર બેતાલીસ હોર્સ પાવરનું નવું જ લોન્ચ થયેલું, હમણાં એકવીસ બાવીસમાં જ લોન્ચ થયેલું.
હા હા
આ બાવીસ ત્રેવીસ નું મોડલ છે.
હા હા હા
પાર્સિંગ બાકી, લઈ જાય નામનું જ પાર્સિંગ થાય.
હા
કિંમત છે પાંચ લાખ ચાલીસ હજાર.
પાંચ લાખ ચાલીસ હજાર.
હમ
ટાયરોની કન્ડિશન હારા મારી.
કમ્પ્લીટેડ ટ્રેક્ટર છે. નવ નવસો હજાર હજાર કલાકની આજુબાજુ છે.
કેટલી કલાક હાલેલું કીધું? હજાર કલાક આજુબાજુ. પાર્સિંગ થઈ ગયેલું કે નથી?
હમ ના, પાર્સિંગ લઈ જાય નામનું જ થશે.
લઈ જાય નામ થઈ જાય. આમાં એ જ રીતનું લોન સબસિડી
હો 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 લોન થઈ જાય, સબસિડી થઈ જાય, બધું થઈ જાય આમાં.
ટોટલી બધું. એટલે અહીંયા તમે અહીંયા જ કરાવી દો બધું.
હો હો બધું અહીંયા જ.
હા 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 હા
તમારે ક્યાંય ધક્કો નહીં, તમારે ક્યાંય જવાનું નહીં. બેંક વાળો તમારા ઘરે જ આવે.
બરોબર. જ્યાં કિંમત કેવી, કેટલી કિંમત કીધી તમે?
પાંચ લાખ ચાલીસ હજાર.
પાંચ લાખ ચાલીસ હજાર. જોઈ લેજો થોડું ભાઈ, પાંચ લાખ ચાલીસ હજાર એટલે કાંઈ ના કહેવાય. અરે નવા લેવા જાવ એના કરતા આ જૂના ટ્રેક્ટર લેવા હાથ દરજે હારા. કન્ડિશન જોઈ લ્યો તમે, હાવ નવું ટનાટન. હવે એ પછીનું ટ્રેક્ટર આપણે આ જ છે, એ જ છે ને?
હમ
હા, બે ટ્રેક્ટર ટૂંકમાં. આનો હવે એક.
એકવી બાવીસ નું મોડેલ છે.
હા હા
એ ચારસો પાંચસો કલાક ચાલેલું, એનું પાર્સિંગ બાકી.
હા
એ રીતના એની કિંમત સાડા પાંચ લાખ રૂપિયા.
હા હા સાડા પાંચ લાખ રૂપિયા ટૂંકમાં ટોટલી.
હમ
આ તો જેન્યુઅન જ લાગે કંપની, હા માનો કઈ કર્યું જ નથી એવું છે ને.
હવે એક સર્વિસ થયેલું છે ખાલી.
એક સર્વિસ થયેલો, સાડા પાંચસો કલાક એટલે કાંઈ ના કહેવાય.
હમ
અને કિંમત તમે શું કીધી છે? એક વાર કહેજો તો.
સાડા પાંચ.
સાડા પાંચ.
હમ
વાહ ભાઈ વાહ. આ ભાઈ આ ટ્રેક્ટર કઈ રીતના તમારા પાસે આવેલા છે એ જ્યાં તમે જણાવો.
અમારે બેંકમાંથી આવતા હોય, પછી આપણે શોરૂમમાંથી આવતા હોય, ખેડૂત આગળથી આવતા હોય, જેમ અનુકૂળ પડે એ રીતના અમે લઈ આવી.
હા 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 તો આ મહિન્દ્રા ચારસો પંદર, હવે એની ડિટેલ આપો થોડીક.
હમ એ બે હજાર બાવીસ ત્રેવીસ નું જ છે.
બે હજાર બાવીસ ત્રેવીસ.
હો એમાં બેંકમાં ખેંચાઈ ગયેલું, ત્યાં ઘરાકે પાછલા ટાયર કાઢેલા. આપણે પાછલા ટાયર નવા નાખી દેશી, પાંચ વર્ષની ગેરંટી વાળા.
પાછલા ટાયર અમે ટૂંકમાં જૂના ચડાવેલા છે એમ ને?
હો જૂના કાઢીને બીજા ચડાવી દઈએ.
હા, ટૂંકમાં જે ખેડૂત છે એની જ ટાયર બદલી કરી નાખેલી અને તમારા પાસે પછી આગલા ટાયર તો સારા જ છે.
હો હો હમ પાછલા ટાયર પાંચ વર્ષની ગેરંટી વાળા નાખી દેશી.
હમ
ફાટે તૂટે, કટ કટમાં થાય કાંઈ એટલે બદલી જશે, કસોટી કાપીને નવું મળી જશે ટાયર જ.
પાંચ વર્ષ કેટલી વાર પાછલા ટાયર નવા પડી જાય. હા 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 હવે આની જરાક અમને કિંમત કીજો.
આની સાડા પાંચ ની આજુબાજુ જ કિંમત રહેશે.
હા હા એમાં બાંધ છોડ થઈ શકે ને?
હો હો પાંચસો થઈ જશે.
બરોબર.
ને ભાઈનો વિડીયો જોઈને આવશે એને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ થોડુંક મળી જશે.
હા હા થોડુંક અમારું રાખજો. હા ભાઈ, એ રીતના ખેડૂત આપણે ભાઈ એ જ ધ્યેય ભાઈ, ખેડૂતને પાંચ રૂપિયાનો એને ફાયદો થવો જોઈએ એવું જ આપણે કામ કરીએ.
પાકું પાકું.
અમારું નામ લઈને આવો તો.
પપ્પા વાત કરો.
હા, ઘરા કઈ ચાલુ જ રીતે લાગે તમારે?
ચાલુ જ હોય ભાઈ અહીંયા.
હા ભાઈ, હા, સરસ ભાઈ, તમારું કામ સારું હે અને વ્યાજબી રિઝનેબલ ભાવ હોય એટલે લગભગ આવવાના જ છે, એ તો સો ટકાની વાત. હવે આપણે આ ઓલે ને હવે આનું મને જે કહેજો, આપણે મહિન્દ્રા જોયું હમણાં આ રહ્યું, એમાં પાર્સિંગ થઈ ગયેલું કે બાકી?
હોલેન્ડ છે એ ત્રીસ સાડત્રીસ. હમ હમ બાકી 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 ત્રણે ત્રણ ચારસો પંદર માં પાર્સિંગ બાકી.
બાકી જ છે ને. ચારસો પંદર ત્રણ ત્રણ પાર્સિંગ બાકી.
હવ
જોઈ લેજો ભાઈ, આ ચારસો પંદર, એક આ ચારસો પંદર એ પાછળ અને એક આ ચારસો પંદર, ત્રણે ત્રણના પાર્સિંગ બાકી છે. ટૂંકમાં કંપની એક લગભગ હજાર કલાક હાલેલું.
એક હજાર છે, એક ચારસો છે અને આ સાતસો આઠસો ની આજુબાજુ.
હા, એક ચારસો અને સાતસો આઠસો કલાક હાલેલું, આ રીતના હે. અને સારા, અને કોઈ નવા લેવા તો નવા કરતા હાથ દરજી સારું રહે એવું મારો માનવું હોય પાકું જ છે, કારણ કે આ વસ્તુ રહે ને નવા કરતા ઘણી સસ્તી પડે.
નવા કરતા નવા
હા
નવા કરતા બે લાખ આજુબાજુ ફેરફાર થાય એમાં.
હા, ફેરફાર રહે. હા, બરોબર. હવે આ હોલન્ડની વાત કરીએ.
હોલેન્ડ ત્રીસ સાડત્રીસ બે હજાર બાવીસ ત્રેવીસ નું છે.
હા હા
એમાં એ રીતના થોડોક માલ ઘરાકે કાઢેલો, આપણે અડધો માલ શોરૂમ માંથી નવો ઓરિજિનલ આવી ગયેલો, નવો માલ હવે આવશે.
હા હા હા
બરોબર. પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક, એમાં પાર્સિંગ બાકી, એમાં સબસિડી હોય તો સબસિડી મળે.
હા, ટૂંકમાં આમાં પાર્સિંગ બાકી છે, સમજાઈ ગયું.
હવ હમ બસ એમાં થોડોક માલ જે છે એ બધો ઓરિજિનલ વ્હીલ પ્લેટ ને બધું ઓર્ડર કરેલું એ આવી જશે અને ફિટ કરી આપશે.
એટલે ટૂંકમાં નવું જ છે આ. હા, કપ હા હા હા, બરોબર. આની કિંમત જરાક અમને કહેજો.
આની ચાર લાખ ચાલીસ હજાર.
મોડલ કેવું કીધું તમે?
બાવીસ ત્રેવીસ.
બાવીસ ત્રેવીસ, ચાર લાખ ચાલીસ હજાર.
હમ ચાલીસ હજાર.
હવે આ ટેક્સટાર પાછું.
ટેક્સટાર આ છે બે હજાર બાવીસ નું મોડેલ અને ચાર લાખ પાંચ હજાર.
હા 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 હા,
આનું પાર્સિંગ થઈ ગયેલું.
પાર્સિંગ કમ્પ્લીટ થઈ ગયેલું.
હમ
હા, ટાયરોની કન્ડિશન તો બધી સારી જ છે, કમ્પ્લીટ.
એ કમ્પ્લીટ છસો કલાક ચાલેલું છે.
હા, ખાલી છસો કલાક હાલેલું.
હવ
વાહ ભાઈ વાહ, તમે કલેક્શન તો આમ માનો કે નવા જ લઈ આવો બધે ટના ટના જ.
બધા આવતા રહેતા હોય. હવ
હવે આ બાવોતેર પચાસ
એ બે હજાર સોળ સત્તર નું છે.
બે હજાર સોળ સત્તર નો. હા, મેસીમાં
હમ હમ
આને પાર્સિંગ પાર્સિંગ થઈ ગયેલું
હવ પાર્સિંગ બાર્સિંગ બધું ઓકે છે.
રેડી. હા હા, જીજે ઓગણી.
હમ
હમ ટાયરું જોઈ લેજો ભાઈ. શું કિંમત આની ભાઈ?
સાડા ચાર લાખ રૂપિયા.
સાડા ચાર લાખ રૂપિયા.
પચાસ પૂરું, power punch, reverse P T O, dual clutch કમ્પ્લીટ, સાઈડ ગેર,
હા હા, બરોબર. હા, કિંમત કેટલી કીધી?
સાડા ચાર લાખ રૂપિયા
સાડા ચાર લાખ રૂપિયા, પૂરેપૂરા પચાસ હોર્સ પાવર.
પૂરેપૂરા પચાસ હોર્સ પાવર.
હમ પછી આ ટેક્સટાર ના કેટલા હોર્સ પાવર હોય?
એ બસો પિચોતેર ઓગણચાલીસ હોર્સ પાવર.
ઓગણચાલીસ હોર્સ પાવર હે ને? હા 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 હા.
હમ પાંચસો છત્રીસ છે એ આવે બસો પંચોતેર જ આખું.
હવે આ સોનાલિકા.
એ સોનાલિકા બે હજાર એકવીસ નું છે, ત્રણ લાખ પાસઠ હજાર.
હા હા, વાહ ભાઈ વાહ, ત્રણ લાખ પાસઠ હજાર.
હમ
હા હા, એના ટાયર બાયર તો આવું ટના ટન લાગે, નવા જ લઈ તો ખબર નામ ઠામ કઈ કહાણું નથી એવું હોય આવું.
નવા જ નાખેલા છે.
જોઈ લેજો ભાઈ ટાયર, ટાયરની કન્ડિશન.
આ આવા જૂના ટ્રેક્ટરમાં લોન થતી કે નહીં થતી?
થઈ જાય, થઈ જાય, બધામાં લોન થઈ જ હવ.
બધેમાં ટોટલ ટ્રેક્ટરમાં લોન થઈ ગઈ તો. હા, હવે આની વાત કરીએ આપણે બાઉતેર પચાસ ને મેસી ફર્ગ્યુસન.
મેસી બાઉતેર પચાસ, છેતાલીસ ની રેન્જ છે.
હા હા, છેતાલીસ રેન્જમાં.
હવ, એમાં ચાલેલું છે આઠસો કલાક, એકવીસ બાવીસ નું મોડલ, તેરના ટાયર અને ઘરાકે આ બેંકમાં સીઝ થયેલું હતું તો અહીંયા બદલાવેલા હતા.
હા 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 યાર, તો હાવ.
આપણે ટાયર પાંચ વર્ષની ગેરંટી વાળા ચારે ચાર ટાયર છે.
હા હા
પાંચ વર્ષમાં ખોટું ફાટે, પછી કોઈ ખીલો કરીને ફાટી જાય વચ્ચેના ડટામાં, તો એ બધી વસ્તુની ગેરંટી મળે આમાં.
હા હા હા, પૂરેપૂરી ગેરંટી આમાં રહી ને.
હવ, ખોટા ગણાઈ જાય, પચાસ ટકા અંદર જેટલું થાય ને એટલું બધું બદલી આપે આપણે.
હમ હમ
પચાસ ટકા અંદર થાય તો અમુક ટકા પૈસા ભરવા પડે, એટલે પછી નવું ટાયર મળી જાય આપણે.
હા, તો કઈક. હા હા, આ કેટલી કલાક હાલેલું છે ટ્રેક્ટર?
આ આઠસો કલાકની આજુબાજુ.
આઠસો ને આજુબાજુ હે ને? હા હા.
હમ
હવે પછી ની વાત કરીએ, આ કયું હે?
આ પાંચસો છત્રીસ ટ્રેકસ્ટાર છે.
ટેક્સટાર. હા હા
હમ હમ આમાં એ જ રીતના બધું સબસિડી મળે, બધું કમ્પ્લીટ.
હા
આ તેરના ટાયરમાં છે.
હા, આ તેના ટાયરમાં.
હમ એમાં ફૂલ જવાબદારી આપણી, પાસિંગ બાકી લઈ જાય, હોવ, સબસિડી સબસિડી મળે, જે હોય બધું બધું એ રીતના થાય.
હા હા, પાસિંગ થઈ ગયેલું આનું? પાસિંગ. હા હા, ટોટલી મળે. હમ એટલે અમુક એક મારે વાત તમને પૂછવી હતી કે મહિન્દ્રા આખું સારું કે ટેક્સટાર આખું સારું?
બે બે સેમ જ, એક વાઇસર નો ફેર નહીં બે માં, ચક્કર મારવાની છૂટ, બે ને બાજુમાં રાખીને છૂટ, કોઈ જાતનો ફેરફાર જ નહીં એમાં.
હા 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 હા, બરોબર.
હમ મહિન્દ્રા કરતા આમાં ટોર્ક વધારે આપે, મહિન્દ્રા કરતા વધારે કામ આપે આ ટ્રેકસ્ટાર.
તો તો ટૂંકમાં સમજાઈ ગયું. હા હા, એવરેજમાં કઈ ફેરફાર?
એવરેજ સેમ જ, બધું સેમ જ.
સેમ જ. હવે એના પછી આપણે આ મહિન્દ્રાનો જૂનો જોગીડો, આની વાત કરીએ.
એ બે હજાર નવ દસ નું છે.
હા હા
એને આપણે કરી તો બે લાખ રૂપિયા, પણ એમાં ફેરફાર થઈ જશે અને એમાં પાસિંગ પતી ગયું છે, પાસિંગ આપણે કરાવી આપશે.
હા હા હા, ટૂંકમાં આમાંથી કાગળિયાને લોચા બધા તકલીફ તમારી બધી તમારી તમારી જવાબદારી.
એ બધી જવાબદારી આપણી.
હા, તો તો પછી પાર્સિંગ પાર્સિંગ જોવા નથી તો બધે બધી જવાબદારી તમારી. હમ અને ઓલું આપણે દેખાય બાજુમાં મહિન્દ્રા બસો.
એ બે હજાર ઓગણીસ વીસ નું છે, બસો પંચોતેર એક્સપી, તેરના ટાયરમાં, એમાંય પાસિંગ બાકી અને એના કિંમત છે ત્રણ લાખ નેવું હજાર.
હા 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 હા, ત્રણ લાખ નેવું હજાર.
હમ એ ઓગણચાલીસ નું.
હોર્સ પાવર કેટલા થઈ? ઓગણચાલીસ હોર્સ પાવર. હા, એટલે ખેતીમાં બેસ્ટમાં બેસ્ટ ઓગણચાલીસ હોર્સ પાવર હે ને.
હો હો હો
હમ હવે એક તમારા અમને હે ને ભાઈ નંબર આપી દેજો, પછી આપણે અર્જુન બતાવીએ.
આપણા આપણા નંબર છે nine four two triple seven five one seven one, triple seven five one seven one one.
હા હા, nine four two triple seven five one seven one. Okay, હાલો આપણે ઓલું અર્જુન ટ્રેક્ટર તમારા છે, મને બતાવો જરા. મહિન્દ્રા અર્જુન બાઘા કે બાઘા હે ને આ તો જોઈ લેજો ભાઈ.
Mahindra Arjun. હમ નવો અર્જુન છે છસો પાંચ, સાઠ ની કેટેગરી આવે, સત્તાવન હોર્સ પાવર થાય.
હા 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 સાઠની કેટેગરીમાં ને સત્તાવન હોર્સ પાવર, પૂરેપૂરો સત્તાવન હોર્સ પાવર.
હવ હવ પૂરેપૂરા સત્તાવન હોર્સ પાવર થાય.
હા હા
ફોર્ડના ટાયરમાં પાછલા ટાયર આપણે ગેરંટી વાળા રિમોટ કરાવેલા, કોઈ જાતનો ડટો ઉખડે કે ખોટા ઘસાય, બ્રેક મારી એટલે કાળા પટ્ટા થાય, એ કોઈ પણ વસ્તુ થાય એની ગેરંટી મળશે.
હા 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 હા
ને કમ્પ્લીટ ટ્રેક્ટર છે આખું. આપણી એક વર્ષની જવાબદારી, આ ટ્રેક્ટરમાં ઓઇલ પાણી સિવાય કાંઈ કરવું નહીં પડે.
સમજી ગયો.
નાનકડું પરચુરણ આવે એ તો વસ્તુ અલગ જ છે, બાકી આપણી ગેરંટી આ ટ્રેક્ટરમાં પૂરેપૂરી.
હા હા બરોબર. હા હા એ તો સો ટકાનો. હા હા ટૂંકમાં પાર્સિંગ થઈ ગયેલું કે નથી થઈ ગયેલું?
આ પાસિંગ થયેલું બે હજાર સત્તર નું મોડેલ છે.
કમ્પ્લીટ. બે હજાર સત્તરનું મોડેલ હે ને? હા.
હમ
હવે આને તો લોડરમાં હાકે તો હાલે એમ છે ને?
લોડરમાં હાલે, બગામાં હાલે, રોટાવેટરમાં હાલે, છ ફૂટનું હાલે, પોચી જમીન હોય તો આઠ ફૂટનું રોટાવેટર હાલે.
હા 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 સો ટકા. હવે આ જમાવટ જ આખી અલગ છે આની.
હમ કંપની કન્ડિશન
હમ હમ અને અંદાજે કેટલી કલાક આવેલું કઈ ખબર અંદાજ નહીં?
અંદાજિત નથી આનું મગજમાં ભાઈ.
ઓહો હો, એવું હે.
હમ
કઈ વાંધો નહીં, આ જોઈ લેજો ભાઈ. કોઈને પણ લેવું હોય તો કોન્ટેક્ટ કરજો. મહિન્દ્રા અર્જુન, ડાઘો પડ્યો ડાઘો હાવ. પછી હવે આના પછીનો આ આ ટ્રેક્ટર આપણે જોઈએ.
આ હોલેન્ડ છે ત્રીસ સાડત્રીસ ટીએક્સ છે.
હમ હમ
ઓલું હતું ને આપણે એનએક્સ હતું, આ ટીએક્સ છે.
હા, ટી એક્સ અને એન એક્સ.
હવ હવ આ કંપનીના એમઆરએફ ના ટાયરમાં કંપની કન્ડિશન, કોઈ જાતનું કાંઈ ખુલેલું નહીં, બધી આપણી જવાબદારી.
હા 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 હા
આમાં કિંમત છે ત્રણ લાખ ને પંચાણું હજાર.
હા હા ત્રણ લાખ પંચાણું હજાર, બરોબર. આનું પાર્સિંગ થઈ ગયેલું?
પાર્સિંગ થયેલું
હા હા
એ જ હું
કેટલી કલાક હાલેલું આ અંદાજી?
એનો અંદાજો નથી.
નથી.
કંપનીના ટાયર છે ચારે ચાર.
આ ટૂંકમાં કંપની ટાયર એટલે અંદાજ આવી જાય કે આપણે બહુ તો નહીં હોય, આપણે અંદાજ પ્રમાણે હજાર કલાકની આજુબાજુ હોય તો ભલે. હવે આપણે અર્જુન આ હે,
એનું અર્જુનમાં થોડુંક કામ કરવાનું છે.
એટલે તમે રિપેર ભેગું કરો ને એટલે.
હો આપણે રિપેર કરી કે ટ્રેક્ટર હોય તો રિપેર કરી આપી, પણ આપણે અહીંયા આવે એટલે એકવાર ટોટલ ટ્રેક્ટર ચેકઅપ કમ્પ્લીટ થાય પછી જ નીકળે, ત્યાં સુધી નહીં, બધા કામ થઈ જાય.
હા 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 પછી નીકળે. હા હા ટૂંકમાં આ તમારે સર્વિસ ચાલુ થાય ટ્રેક્ટરની, બરાબર?
હો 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 આનું કામ ચાલુ છે હજી થોડું ઘણું.
હા, આની કિંમત જરા કહેજો.
તો આની કિંમત તો ત્રણ લાખ સિત્તેર હજારની આજુબાજુ. કંપનીના ટાયર છે પાછલા હજી.
હા હા અને હોર્સ પાવરમાં કેટલું થાય છે?
આ ઓલું જ છે છસો પાંચ, સત્તાવન હોર્સ પાવર ને સાઠ ની કેટેગરી.
સર ઓહો, સમજાઈ ગયો. હા, તો ટૂંકમાં બે એક જ જોડી જ છે એમ ને?
હમ હમ આ સોળ સત્તર છે, ઓલું સત્તર નું છે.
હા હા સમજાઈ ગયું, બરોબર. અને આ તમારું કલેક્શન જમાવટ,
હમ આ આપણું આટલું કનેક્શન.
અને આ તમારી ગેરેજ કા રાધેશ્યામ ટ્રેક્ટર ગેરેજ.
હમ
ભાઈ, જાજા સમયથી અમે તમારો વીડિયો તો બનાવ્યો અને મળવાનું મન થયું ને એક તમે આપણે ફ્રેન્ડશીપ એવી છે એટલે હવે ઘુમરા મારતા મારતા કંઈક કંઈક ભેગા થાય, કારણ કે હું ટ્રેક્ટર રિપેર તમારા આગળ જ કરાવું છું અને અમારે મેન તો પ્રકાશભાઈ હેરાન બહુ કરે.
હમ હમ
અને આ બધા ફોન નંબર જે તમે દીધા પ્રકાશભાઈ હે ને?
હા, એ પ્રકાશભાઈ ના છે.
હા, પ્રકાશભાઈ પોતે ઓનર. ભલે હાલો, જય હિન્દ, જય ભારત. હાલો, બીજા વિડીયો મળ્યો પાછા નવા ટ્રેક્ટર આવે તેથી તમારા હારે મુલાકાત લે હું.
પાકું પાકું.
ત્યાં લગી જય હિન્દ, જય ભારત. અને ભાઈઓ, કોઈને પણ લેવું હોય નવું ટ્રેક્ટર, જૂનું ટ્રેક્ટર, તો મુલાકાત લેજો. બહુ સારું કલેક્શન આવ્યું હોય અને જોરદાર કામકાજ છે. ભલે હાલો, જય હિન્દ, જય ભારત.